નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ધાનેરા પોલીસ સ્ટેશનમાં 6 વર્ષથી ફરજ પૂરી કરતા રાયસંગભાઈ જમાદારની ધાનેરાથી દિયોદર બદલી થતા ધાનેરા પોલીસ સ્ટેશનમાં સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો.
આ કાર્યક્રમમાં ધાનેરા પોલીસ સ્ટેશનના પીઆઈ એટી પટેલ સાહેબ તથા પીએસઆઈ તથા પોલીસ કર્મચારી તથા નેનાવા ઓપીમાંથી આવેલ મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો.
પાલનપુર માર્કેટ યાર્ડમાં અચાનક ભીષણ આગ લાગી.
પ્રાપ્ત વિગતો પ્રમાણે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર માર્કેટ યાર્ડમાં આગ લાગવાથી ત્યાંની દુકાનો આગની લપેટમાં આવી ગઈ હતી. અનેક દુકાનો બળીને ખાખ થઈ ગઈ હોવાનું જાણવા મળ્યું છે. માર્કેટ યાર્ડમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આગની ઘટનાની જાણ થતાં જ નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગને કાબૂમાં લીધી હતી.
Gujarat હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ સુશ્રી સુનીતા અગ્રવાલની અધ્યક્ષતામાં અંબાજી ખાતે મેગા લીગલ સર્વિસ કેમ્પ અને લીગલ અવેરનેસ કાર્યક્રમ યોજાયો.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નવી દિલ્હી, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ બનાસકાંઠા, પાલનપુર તેમજ જિલ્લા વહીવટીતંત્રના ઉપક્રમે અંબાજી સંસ્કૃત પાઠશાળા ખાતે 18 ફેબ્રુઆરીને રવિવારના રોજ ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સુશ્રી સુનીતા અગ્રવાલના અધ્યક્ષસ્થાને મેગા લીગલ સર્વિસ કેમ્પ અને લીગલ અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દાંતા તાલુકાના આદિજાતિ લાભાર્થીઓને ન્યાયિક જાણકારી અને કાનૂની અધિકારો અંગેની જાણકારી આપવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ કરાયું હતું. તેમજ સરકારના વિવિધ વિભાગો દ્વારા ગોઠવવામાં આવેલ પ્રદર્શની સ્ટોલનું ઉદ્ઘાટન કરી મહાનુભાવે વિવિધ સ્ટોલ્સની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સુશ્રી સુનીતા અગ્રવાલે કાનૂનની આપણી રક્ષા માટે આ બનાવવામાં આવી છે એમ જણાવી કાનૂનનો અવાજ અને ન્યાયને ઘર ઘર સુધી પહોંચાડવા અનુરોધ કર્યો હતો. વધુમાં તેમણે ન્યાય માટેનું કામ ક્યાંથી શરૂ કર્યું, ક્યાં પહોંચ્યા અને ક્યાં સુધી જવાનું છે એ સભાનતા કેળવી પોતાના અધિકારો પ્રત્યે જાગૃત બનવા જણાવ્યું હતું. તેમજ ન્યાયથી કોઈ વંચિત ન રહી જાય એ માટે લીગલ ઓથોરિટીને આ એક રોડમેપ બનાવવા સૂચન કર્યું હતું. ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના એક્ઝિક્યુટિવ જજ એનવી અંજારિયાએ જણાવ્યું કે આપણું બંધારણ ન્યાયની સમાનતા પર ભાર મૂકે છે. સામાન્ય લોકોને કેવી રીતે ક્વોલિટી કાનૂની સહાય મળે એ મહત્વની બાબત છે. સમાજમાં અશિક્ષિત અને અસંપન્ન લોકોને પોતાના અધિકારોની જાણકારી હોતી નથી. તેઓને સમાજના મુખ્ય પ્રવાહમાં ભળવાની તક મળતી નથી. નાલસાએ વિવિધ શ્રેણી માટેની યોજનાઓ બનાવી છે, જેનો લાભ વંચિત લાભાર્થીઓ સુધી પહોંચાડવા જણાવ્યું હતું. તેમજ અવિરત ફરજ પરસ્ત રહી વિવિધ યોજનાઓને અમલી બનાવવા આહવાન કર્યું હતું. કાર્યક્રમ અંતર્ગત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક પ્રાયોજના વહીવટદાર આરઆઈ શેખ દ્વારા આદિજાતિ કલ્યાણની વિવિધ યોજનાઓ અંગે માહિતી આપવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના આદિજાતિ બહુમતી ધરાવતા દાંતા અને અમીરગઢ તાલુકામાં અમલ થયેલી યોજનાઓની ફલશ્રુતિ જણાવી સરકારી યોજનાઓનો લાભ લેવા અપીલ કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સરકારની કુંવરબાઈનું મામેરું, વિધવા પેન્શન, વૃદ્ધ pension, Ayushman Bharat card, nutrition kit સહિત વિવિધ યોજનાઓના સહાય મંજૂરી હુકમપત્રો અને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં AM Parikh Fine Arts College પાલનપુરના વિદ્યાર્થીઓ દ્વારા પોક્સો કાનૂનની જાણકારી આપતું સુંદર નાટક ભજવવામાં આવ્યું, તો સણાલી સર્વોદય આશ્રમની વિદ્યાર્થીનીઓ દ્વારા આદિવાસી નૃત્ય અને ગરબો પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના જજ બિરેન એ વૈષ્ણવ, જજ પ્રણવ ત્રિવેદી, હાઈકોર્ટ ઓફ ગુજરાતના registrar general Mulchand Tyagi, principal district જજ આરજી દેવધરા, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ સહિત જિલ્લા લીગલ ઓથોરિટીના અધિકારીઓ, વકીલ અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
1987 में। 1987 से ये यात्रा जो शुरू हुई, वो धीरे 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 आगे बढ़ती गई और बहुत सारी चीज़ें इसमें जुड़ती गई। पहले तो ये कुछ हद तक था कि भाई कोई हमारे दरवाजे आया या किसी को कोई परेशानी है तो हमने उनको वकील दे दिया, हमने उनको कोर्ट तक पहुंचाने का रास्ता बता दिया। लेकिन धीरे धीरे एक ऐसा लिंक, एक ब्रिज शुरू हुआ कि लीगल सर्विसेज अथॉरिटी और सरकार के बीच का एक सामंजस्य बना कि सरकार की जो योजनाएं हैं वो लीगल सर्विसेज अथॉरिटी के माध्यम से लोगों तक पहुंचाई जाएं। तब ये लगा कि किन पर विश्वास किया जाए जो बहुत सही ढंग से उन योजनाओं को लोगों पर तक पहुंचाएंगे। तब हमारा रोल आता है, हमारे पैरालीगल वॉलंटियर का, हमारे पैनल अधिवक्ताओं का, और जो हाई कोर्ट की एक लीगल सर्विसेज अथॉरिटी बनी और डिस्ट्रिक्ट कोर्ट की एक लीगल सर्विसेज अथॉरिटी बनी जिसमें जजेस को कमांड दी गई। तो वो उसका ये कारण था कि कुछ भी हो, एक आस्था, एक न्याय के मंदिर की आस्था आज भी बनी हुई है लोगों में। तो लोगों को समझ में आता है कि अगर मंदिर न्यायमूर्ति लोग होंगे या एक उस जगह पर बैठे हुए न्यायविद होंगे तो वो मेरी बात को ज़्यादा अच्छे से समझेंगे और सब कुछ मेरा सही ढंग से हो जाएगा।
દિયોદર શક્તિનગર સોસાયટીમાં ભવાઈ યોજાઈ, મોજ કરાવી, પ્રાચીન સંસ્કૃતિની યાદ કરાવી.
આધુનિક અને ટેકનોલોજીના જમાનામાં હાઈફાઈ સિસ્ટમો દ્વારા લોકો પોતાના મનોરંજન મોબાઈલ કે અન્ય રીતે નિહાળતા હોય છે, ત્યારે મહેસાણા જિલ્લાના કટોસણ ગામના વાસુભાઈ ઈશ્વરિયાભાઈ મીર પરિવાર કે જે ચાર ચાર પેઢીની પરંપરા સાચવી સમગ્ર ભારતભરમાં ભૂલાતી સંસ્કૃતિને તાજી કરતા માતાજીના ગરબા, ડોશીમાની વાર્તા, માથાભારે વહુ સહિતના અનેક નાટકો તેમજ હાસ્યનો ખજાના સાથે લોકોને મનોરંજન પૂરું પાડે છે. આજે પણ લુપ્ત થઈ રહેલા સાંસ્કૃતિકની યાદી અપનાવી હતી. ઐતિહાસિક વારસા સમાન જૂનો જમાનો યાદ આવે તે પ્રમાણે આધુનિક યુગમાં દિયોદર શક્તિનગર સોસાયટીમાં ભવાઈ ભજવવામાં આવી હતી. આજના આધુનિક યુગમાં લોકો આવી જૂની પ્રથા જોઈને સંસ્કૃતિની મોજ માણી હતી.
આ પ્રસંગે સોસાયટીના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હાસ્ય કલાકારોની ભવાઈનો ભરપૂર આનંદ માણ્યો હતો.
નહીં, પગમાં બોલો માજી.
હા બાપા, કોઈ ભગવાન આપણી નાતના હતા? એ નાટકનો ધંધો નતા કરતા ભગવાન ભવાઈનો.
મારી તમારી તબિયત કેમ છે?
અત્યારે શિયાળાની ડોશીઓની તબિયત હળકાઈ જાય.
કઈ ખવાય છે કે નહીં?
કોઈ ખાવા નહીં, કિલો તો ભજીયા ખવાય.
ઓ કોઈ નહીં ખવાતું, કિલો લોટના ભજીયા ખવાય. મારા ભા હોંભળે છે કે નહીં?
તારો ડોહો તો એવો હોંભરે, એવો હોંભરે, એવો હોંભરે, શિયાળામાં તો બરોબર.
શિયાળામાં કેમ હોંભળે?
મને મેથી બંધ્યા લે, ગુંદ બંધ્યા લે, આવા બંધ્યા મેં કોના બાપ ના ગમે.
મારા ભા કોઈ કહેતા તમને?
હોવે એક દાડો બીજા રૂમે ઊંડી ઊંડી હું રહેલી.
હા
રાતે 12 વાગે ડોહો આવ્યો અને મારા ખાટલા ભોગા થઈને બેઠો.
હા હા.
મને કે ડોશી, મેં કહું ડોહા. મને કે તારે કોઈ જોવું છે? મેં હાય હાય, આ 12:30 વાગે અડધો ડોહો મને શું દેખાડતો હશે? મને કે અમદાવાદ જવું છે?
અમદાવાદ નહીં, અમદાવાદ કો અમદાવાદ.
હું તો હવે તૈયાર થઈ ગઈ.
હા, કેવા તૈયાર થયા?
એ બેટા, એ જ ઉલાળાવાળી હાડી પહેરેલી,
કેવા તૈયાર? અને મારા ભાઈ
તાર ભાઈ ચડો પહેરેલો, એ જ.
ચડો પહેર્યો તો?
હોવે
અરે તો છોકરો ચડો પહેર્યો, ચડો કેમ?
બોલો, ચડો પહેરેલો.
કેમ?
ચડો શીનો હતો?
હા,
અંબુજા સિમેન્ટના થેલીના ચડો બનાવ્યા હતા.
ફેશન.
અને અમે જો કરીને સ્ટેશન કરીને સ્ટેશન છે ને આટલું ભોડું પડે.
અને તમે બે જણા કેવો લાગતો? તમે બે તૈયાર થયા હશો?
અમે તો બે એવો રૂપાળો લાગીએ ને, હું મારા ડોહો બે જણો.
હે? હા,
હું તો ઐશ્વર્યા રાય જેવો, ડોહો સલમાન ખાન જેવા લાગતો,
હે? અને તમારા બેનો પેટ કેવો?
કૂતરા બલાડા જેવો. આમ પેલું ખરા. અમે તો જો કરીને સ્ટેશન કરીને સ્ટેશન ગયો ને, આવડે ભોડું આવ્યું.
હા હા, મોટું ના હોય, ટિકિટ માસ્ટર બેઠા હોય ખુરશીમાં, એટલે આટલો ભાગ જ દેખાય.
પગ ના દેખાડે નહીં.
ના, ખુરશી બેઠા ક્યાં દેખાય?
હાચો, પગ ના દેખાય. 2000 પગર કપાઈ જાય, પગ દેખાડે. તો અમે બે ટિકિટો આલી, આખલો બીડી પીરો કાઢું કાઢી હેડ્યું આવ્યું.
અરે એન્જિન હોય, આખલો ના હોય.
અમે ગાડી બેઠા ચીવી અને ગાડી ચીવી ઉપડી ધંધુકાના સદા ધંધુકાના સદા ગયા. એમે બાપ પેલું કરણનગર આવ્યું, અણખોલ આવ્યું, પતરાલ આવ્યું, કલોલ આવ્યું, ફસે નવા ને એ જ.
છત્રાલ એટલે એ તો મોટું સ્ટેશન આવે ને ત્યાં 10-15 મિનિટ ગાડી ઊભી જ રહે.
અને બધા ઉતરી પડેલા. એ હરીસિંહ, એ હરીસિંહ.
હરીસિંહ નહીં, ખારીસિંહ.
મેં કોઈ હરીસિંહ દરબાર ના બોલાવે. એ સોનના પેડા, એ સોનના પેડા.
સોનના પેડા નહીં, થાનના પેડા.
મેં સોના બનાવતા હશે હવે. એ ગરમ ગરમ ભજીયા, એ ભજીયા. અને કલોલનું ભજીયું જોયું તો આવડું મોટું અનુપસિંહ ભજીયું.
કેવું
બોલો,
આવડું મોટું ભજ્યું કેમ?
હું તો ફેવરી ફેવરી જો મેં બાપ તો કોણ નહીં, વચ્ચે મરચું તો હે પહી ગયું છે. અમે લોચા પડ્યા છે.
એ કેમ
ચણા લોટ ના ખારા લોટ બે બાજ્યા, વચ્ચે લીલું મરચું સોડા ગયું. ચણા લોટ મેલે ફેર તો હુજી ભમ થઈ ગયું. હજુ ભજીયા છે, મરચું છે, હજુ ડખો નહીં પત્યો. મન તો તરેલ વધારે ના ભાવે.
કેટલા ખાઈ ગયા?
હું તો 2 કિલો ભજીયા ખાઈ ગઈ.
હાય હાય, 2 કિલો ખાઈ ગયા? તો મારા ભાઈ શું ખાધું?
ગાડીનો વાયરો ઠંડી એમ જો બારીનો મેં ડોહો વાયરો ખા હારો આવે હો એસી વાળો. અને એ ગાડી ઉપર ધંધો કાના એટલે બાપ મતી સાબર આવ્યું, કાલુપુર આવ્યું, મને છે ને વસ્તી જોવા ચડેલી.
સાબરમતી.
અને
તમને જોવા ના હોય એ તો સિટીમાં એટલી વસ્તી હોય જ.
આ પેલો ખટારા બચ્ચું
અરે એનું નામ સીએનજી.
સીએનજી, મને કે બોલો બેનજી, હું તો સીએનજી બેઠી તો પોચું પોચું લાગે.
અરે એ તો દાદીની સીટો હોય અંદર.
અને સીએનજી વાળા ભૂંડા કોઈ કાળા કાન કૂતરું પાડ્યું, શું ખબર છે? ભૂખડા બુક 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 બુક, ભૂખડા બુક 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 બુક. અને બે કોઈને મંડી પડ્યા, ડેકુ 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 ડેકુ. અમને સામે રોલે દેખાડ્યા ભદ્રકાળી મંદિર, બાલના વાટકા,
બાલના વાટકા નહીં, બાલ વાટિકા.
દેખાડ્યા તલાય,
દેખાડે તલાવ નહીં, કાંકરિયા તલાવ.
પીળા દરવાજા, પેલો લુચ્ચી રોડ,
રામ દરવાજા. એ લુચ્ચી રોડ નહીં, રીચી રોડ.
હાઈવે રોડ. અમે ગોતા ફરે, સંખેડ ફરે, મેમનગર ફરે, સુભાષ ફરે, અડાલજ ફરે, સારંગ ફરે, મેજવાણી ફરે, મહેસાણા ફર્યો, પાટણમાં ફર્યો, શિવરી ફર્યો, દેવદૂતનો બસ સ્ટેન્ડ આવીને કૂદીને નેઠો પડ્યો. અને માર તો પેલા કલોના ગોટા પર પેટના અંદર પજર્યા ચીવા અંદર પર ફૂટાક ના કાચકા નીકળી ને ફટ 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 ફટ.
2 કિલો ખાઈ જાય પણ તકલીફ થાય.
અંદર મેચ ઉતરી પડેલી.
હે?
છટિંગ બોલિંગ પર બોલિંગ કરે, પેલો અવતાર છક્કા.
ડીસા તાલુકાના શેરપુરા ખાતેથી ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવતા જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા.
રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને ડીસા તાલુકાના શેરપુરા ખાતે ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાનો રાજ્યવ્યાપી શુભારંભ સમારોહ યોજવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લા સહિત આજથી રાજ્યના 10 જિલ્લાઓમાં યોજના અમલી બની છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર 3800 લાખના ખર્ચે રાજ્યના 10 જિલ્લાઓમાં ખેડૂતોને પોતાના ખેતરમાં બનાવેલી ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરી આપવાનો લાભ આપવામાં આવશે. પાણીની અછત ધરાવતા વિસ્તારોમાં ખેત તલાવડી બનાવવામાં આવે અને તેમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવામાં આવે તો ચોમાસા દરમિયાન વરસાદી પાણી સીધે સીધું જમીનમાં ઉતરતું નથી અને સંગ્રહિત થયેલ પાણીનો ઉપયોગ વરસાદ ખેંચાઈ જાય અથવા તો વચગાળાના સમયમાં અને જ્યારે વરસાદ નહીં પડે તેવા સંજોગોમાં ખેડૂતો આ પાણીનો ઉપયોગ કરીને પાક બચાવવામાં રવિ સિંચાઈમાં કરી શકે છે. તેનાથી ખેડૂતોના પાકને પૂરક પાણી પૂરું પાડવાની સાથે સાથે ઉપજમાં વધારો કરી શકાય તેમજ સાથે સાથે ભૂગર્ભ જળમાં બચાવ કરી શકાય છે. બનાસકાંઠા જિલ્લામાં યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ સફળ થયા બાદ આજથી રાજ્યના 10 જિલ્લાઓમાં યોજના અમલી બનાવાઈ છે. 3800 લાખના પ્રસંગે જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા બનાસકાંઠા જિલ્લામાં સિંચાઈ માટે ટપક અને ફુવારા પદ્ધતિઓ મોટા પાયે ઉપયોગ તેમજ જળ સંચય માટે ખેત તલાવડી બનાવી વરસાદી પાણીને વહી જતું અટકાવવાના ઉપાયને બિરદાવી ખેડૂતોના પાણીદાર આયોજનને બિરદાવ્યો હતો. ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ આ જિલ્લામાં શરૂ થયો અને જિલ્લામાંથી આજે રાજ્યવ્યાપી યોજનાનો પ્રારંભ થઈ રહ્યો છે એની વિશેષ ખુશી હોવાનું જણાવી પાણીનું મહત્વ અને જળ સંચય માટે વધુ જાગૃત બનવા ખેડૂતોએ અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે મંત્રીએ જીઓ મેમ્બ્રેનનો વિચાર, સંકલ્પ અને પાયલોટ પ્રોજેક્ટ દ્વારા આ યોજના ખેડૂતો માટે કેટલી ઉપયોગી બનશે એની વિગતવાર રજૂઆત રાજ્ય સરકાર સમક્ષ મૂકી આ યોજનાને મૂર્તિમંત સ્વરૂપ આપવામાં ભગીરથ પ્રયત્ન કરનાર ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની ખેડૂતો માટેની ચિંતાને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. પાણીની અછત અને પાણીના મહત્વને બરાબર સમજી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર ગુજરાતમાં જળ સંચય અને જળ વ્યવસ્થાપનનું સુદૃઢ આયોજન કરી બતાવ્યું છે એમ જણાવી મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ કહ્યું કે છેવાડાના માનવીઓને પણ કઈ રીતે ઉપયોગી થવું એવા અભિગમ સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કામ કરી રહ્યા છે. નલ સે જળ યોજના, સૌની યોજના, સુજલામ સુફલામ, નર્મદા કેનાલ એમ પાણી માટે અવિસ્મરણીય કામ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે, જેનો લાભ આજે કચ્છ અને ઉત્તર ગુજરાતના છેવાડાના ગામો સુધી પહોંચ્યો છે. પાણીનું મહત્વ સમજાવતા આ વિસ્તારોમાં આ યોજના ખેડૂતોના પાકને નવજીવન આપશે તેમજ ખેડૂતોને આત્મનિર્ભર બનાવશે એમ જણાવી આ યોજનાઓનો લાભ લેવા ખેડૂતોને અપીલ કરી હતી. સાંસદ પરબતભાઈ પટેલે આ પ્રસંગે આપણી નપાણ્યા હતા, ડાર્ક ઝોનમાં હતા, પાણી માટે વલખા મારતા હતા એમ જણાવી ભૂતકાળમાં બનાસકાંઠા જિલ્લામાં પાણીની કેવી સમસ્યા હતી તેનો ચિતાર રજૂ કર્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં પાણી માટેના આયોજનથી બનાસકાંઠા જિલ્લામાં છેવાડાના ગામો સુધી કેનાલોનું પાણી પહોંચ્યું છે અને પાણીની સમસ્યાથી આપણને છુટકારો મળ્યો છે એમ જણાવી પાણી એ પ્રભુનો પ્રસાદ છે, એનો જરૂરિયાત પૂરતો ઉપયોગ કરવો ખેડૂતોને અપીલ કરી હતી. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ સમગ્ર જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગનો આભાર માનતા સમગ્ર યોજના અંગે તેના લાભથી ખેડૂતોને માહિતગાર કર્યા હતા. વ્યક્તિગત ધોરણે સીધો ફાયદો અને 3 લાખ સુધીની સહાયનો લાભ આ યોજનાઓમાં મળે છે, જે ખેડૂતો માટેની અન્ય કોઈપણ યોજનામાં મળતા આર્થિક લાભથી વધુ છે. ત્યારે ખેડૂતોને ખેત તલાવડીઓ બનાવવાની અપીલ સાથે ભૂગર્ભ જળ બચાવવા માટે ખેડૂતોને નવું વીજ જોડાણ આપવાની યોજનાનો લાભ લેવા પણ અનુરોધ કર્યો હતો. વધુમાં તેમણે પાણી એ સોનું છે, જળ સંચય દ્વારા વહી જતા પાણીને અટકાવવાની અપીલ સાથે ખેત તલાવડીની આજુબાજુમાં 100 જેટલા વૃક્ષો વાવવાનું ખેડૂતો પાસેથી વચન માંગ્યું હતું. આ પ્રસંગે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પદ્મશ્રી ગેનાજી ઠાકોર, મુખ્ય ઇજનેર એમડી પટેલ, અધિક્ષક ઇજનેર ડીપી બારોટ, સંગઠનના પદાધિકારીઓ, અધિકારીઓ, ખેડૂત આગેવાન, ગામ અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
2025 સુધી આ અટલ ભૂજળ યોજનાનું કામ આ શરૂ રહેવાનું છે. આ સમય દરમિયાન આ પાણી સંચયના કામો, પાણી સંચય જાળવણીના કામો, આ કામ આ માધ્યમથી થવાનું છે. ત્યારે એ પણ વિશેષ આ વિસ્તારમાં જો કે બહુ કહેવાની કાંઈ જરૂર નથી, મોટાભાગે લગભગ અહીંયા ડ્રીપ ઇરિગેશન અને આવા નાના મોટા સ્ટ્રક્ચરો ઊભા કરીને ક્યાંક બોર, કૂવા રિચાર્જ કરીને પાણી સંચયનું કામ આ વિસ્તારમાં થઈ રહ્યું છે. પણ હજુ પણ જાગૃતતા સાથે સારી રીતે એનો લાભ લેવા એવી મારી તમને બધાને ખાસ વિનંતી છે. ખાસ કરીને અહીંયા બનાસકાંઠા આ વિસ્તારની માંગણીઓને ધ્યાનમાં રાખીને આજે આપણે બનાસકાંઠાના લગભગ મોટાભાગના દસક તાલુકાઓમાં 110 જેટલા ખેડૂતોને આ પ્લાસ્ટિક એટલે જીઓ મેમરીનો લાભ મળવાનો છે. એ પૈકીના ડીસા તાલુકામાં લગભગ 98, ધાનેરા તાલુકામાં 184, થરાદ તાલુકામાં 543 ખેડૂત ખાતેદારોનો આમાં આ વખતમાં સમાવેશ કર્યો છે. કુલ લગભગ મેં હમણાં અહીંથી કહ્યું ને કે દસક જિલ્લાઓની અંદર 3000 જેટલા ખેડૂતોને એનો લાભ આપવા માટેનું આખું આયોજન છે. એ પૈકીના આપણને અહીંયા આટલો લાભ આ વિસ્તારની અંદર મળવા જઈ રહ્યો છે. આમાં ખેડૂત દીઠ લગભગ 70,000થી શરૂ કરીને 3 લાખ સુધીની એના ક્ષેત્રફળની મર્યાદામાં એને રાજ્ય સરકાર તરફથી મદદ મળવાની છે. જીઓ મેમરી પાથરવાનું છે, એના માટે 70,000થી શરૂ કરીને ક્ષેત્રફળ છે એ પ્રમાણમાં નક્કી કરીને 3 લાખ સુધીનો એને લાભ મળવાનો છે. અહીંથી હમણાં બીજી વાતો ઘણી થઈ, પણ થોડીક સમયની પણ અમારે મર્યાદા છે. બનાસકાંઠા જિલ્લામાં ડીસા તાલુકામાં એક વર્ષ પહેલાં ખેત તલાવડીનો એક પાયલોટ પ્રોજેક્ટ, જે કન્સેપ્ટ આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય, સંસદ સભ્ય સૌ આગેવાનોના માધ્યમથી સરકાર સમક્ષ મુકાયેલો, એને સાકાર કરવા માટે, મૂર્તિમંત કરવા માટે અને ખેત તલાવડી એ શું ફાયદો થાય છે એના ભાગરૂપે રાજ્યમાં લગભગ 10 જિલ્લાઓમાં અને લગભગ 86 જેટલા તાલુકાઓમાં આ વર્ષે રાજ્ય સરકારે આ ખેત તલાવડી જીઓ મેમરીનો એક પ્રોજેક્ટ એને સાકાર કરવા માટેના એના ભાગરૂપે રાજ્ય કક્ષાનો આજની આ ખેત તલાવડીની શરૂઆત એનો અહીંયા શુભારંભ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં આ કન્સેપ્ટ ઓછા પાણીએ ખેડૂતો વધારે કઈ રીતે સિંચાઈનો લાભ લઈને ખેત ઉત્પાદન લઈ શકે, વરસાદી પાણીનો વધારે એનો ઉપયોગ કરીને સંગ્રહ કરીને એનો કઈ રીતે વધારે વિશેષ ડ્રીપ ઇરિગેશનના માધ્યમથી ઉપયોગ થઈ શકે એના ભાગરૂપે અહીંથી આ શરૂઆત થઈ છે. આગામી દિવસમાં રાજ્ય સરકારે પણ જે રીતે સિંચાઈ ક્ષેત્રે અને કૃષિ ક્ષેત્રે ખેડૂતોની ખેતી સમૃદ્ધ બને એ માટેના ઉદ્દેશ સાથે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે, એના ભાગરૂપે આવતા દિવસોમાં વિશેષપણાનો ખેડૂતો લાભ લે.
જાગૃતતા સાથે એ આગળ વધવા માટેનો રાજ્ય સરકારનો પ્રયત્ન છે.
શાંતિથી સાહેબને મળી અને પછી આપણે ભોજન પ્રસાદ કરી અને કાર્યક્રમને.
ધાનેરા તાલુકાના સામરવાડા ગામે મોમાઈ માતાજીના મંદિરે હવન યજ્ઞ કાર્યક્રમ યોજાયો.
મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો મોમાઈ માતાના દર્શન કરી ધન્યતા અનુભવી. ધાનેરા તાલુકાના સામરવાડા ગામે મોમાઈ માતાજીના મંદિરે રમેલ અને ભજન અને હવન યજ્ઞનો ધામધૂમથી કાર્યક્રમ યોજાયો. ધાનેરા તાલુકાના સામરવાડા ગામે આવેલ મોમાઈ માતાજીના મંદિરે મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો અને મોમાઈ માતાના દર્શન કરી ધન્યતા અનુભવી અને મહેશ ભુવાજીએ આવેલ તમામ મહેમાનોનું સ્વાગત કર્યું અને ખૂબ જ સુંદર રીતે હવન યજ્ઞ કાર્યક્રમ યોજાયો હતો અને કલાકારો દ્વારા સુંદર ભજનો ગાઈ લોકોને મોહિત કર્યા હતા.
પાલનપુર માર્કેટ યાર્ડમાં વહેલી સવારે શોર્ટ સર્કિટને કારણે ભીષણ આગ લાગી હતી. આ આગમાં 8 જેટલી દુકાનો બળીને ખાખ થઈ હતી. 11 જેટલા ફાયર ફાઇટર 5 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. Market yard chairman, collector, SP સહિત વહીવટીતંત્ર માર્કેટ યાર્ડ દોડી આવ્યું હતું. માર્કેટ યાર્ડમાં લાગેલી આગમાં વેપારીઓને અંદાજે 5 કરોડનું નુકસાન થયું હોવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે.
પાલનપુર માર્કેટ યાર્ડની જી લાઇનમાં આજે વહેલી સવારના સમયે આગ લાગવાની ઘટના બની. માર્કેટ યાર્ડની જે દુકાનો આવેલી હતી તેમાં આગ લાગતા ધીરે ધીરે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી આગની ઝપેટમાં 10 દુકાનો આવી ગઈ હતી. જોતજોતામાં આગ 10 દુકાનોમાં પ્રસરી ગઈ અને 8 જેટલી દુકાનોમાં વેપારીઓનો માલ બળીને ખાખ થઈ ગયો હતો. એરંડા, રાયડું સહિતના જે પાકો તેમજ ખાલી બારદાન હતા તે માર્કેટ યાર્ડની આ પેઢીઓમાં પડ્યા હતા, તે આગમાં સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયા હતા. આગની ઘટનાને લઈ બનાસકાંઠા વહીવટીતંત્રના જિલ્લા કલેક્ટર, એસપી, પ્રાંત અધિકારી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. જો કે આગને લઈ જિલ્લા કલેક્ટર, એસપી, પ્રાંત અધિકારી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. જો કે આગને લઈ જિલ્લા કલેક્ટરે આગ કાબૂમાં લેવા માટે વહીવટીતંત્ર ખડે પગે હોવાનું તેમજ 7થી વધુ ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબૂ લેવામાં આવ્યો છે અને આગથી કોઈ મોટી જાનહાનિ નહીં હોવાનું કહ્યું હતું. જો કે આગથી માર્કેટ યાર્ડના વેપારીઓને 5 કરોડ જેટલું નુકસાન પહોંચ્યું છે. આગ લાગવાની ઘટનામાં વેપારીઓને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. અચાનક આગ લાગવાથી દુકાનોની અંદર પડેલા રાયડો, દિવેલા સહિત ખાલી બારદાન મળીને ખાખ થઈ ગયા છે, જેનાથી મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. પાલનપુર માર્કેટ યાર્ડમાં લાગેલી આગ એટલી ભયાનક હતી કે માર્કેટ યાર્ડ ચેરમેન, કલેક્ટર, પ્રાંત અધિકારી, એસપી અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. માર્કેટ યાર્ડ ચેરમેન દ્વારા તાત્કાલિક ફાયર ફાઇટરની વ્યવસ્થા કરાઈ હતી. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને જાણ કરાતા તાત્કાલિક પાલનપુર, ડીસા, થરા, સિદ્ધપુર અને બનાસ ડેરીના 11 જેટલા ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા. 5 કલાક જેટલી જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી, ત્યારે વહીવટીતંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. પાલનપુરના ધારાસભ્ય પણ વિધાનસભાથી નીકળી સીધા પાલનપુર માર્કેટ યાર્ડ પહોંચ્યા હતા અને આગની ઘટનામાં નિરીક્ષણ કર્યું હતું. જોકે આગની ઘટના બાદ માર્કેટ યાર્ડમાં ફાયર ફાઇટરની સુવિધા કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે.
આજે લગભગ 10, 10:30ની વચ્ચે પ્રાથમિક રીતે એવું લાગે છે કે શોર્ટ સર્કિટના કારણે એપીએમસી પાલનપુરના 6થી 7 દુકાનોની અંદર આગ લાગેલી હતી, જેની તંત્રને જાણ થતાં તાત્કાલિક આજુબાજુના નગરપાલિકાઓમાંથી અને બીજા જિલ્લાઓમાંથી પણ 7 જેટલા ફાયર ટેન્ડરને અમે મોબિલાઇઝ કર્યા છે. સાથે બનાસ ડેરીમાંથી, નગરપાલિકામાંથી પાણીના ટેન્કરોને પણ મોબિલાઇઝ કર્યા છે અને જેનાથી અમારી ફાયર ફાઇટરની ટીમ જે છે આગ ઉપર અત્યારે કાબુ આવી ગયું છે. આગ સ્પ્રેડ નથી થઈ રહ્યું, પણ જે રાયડા અને જે કોથળીઓ છે એના કારણે આગ જે છે એને કોન્સ્ટન્ટ ફ્યુલ મળી રહ્યું છે, જેના કારણે ફ્લેમ્સ બુઝવામાં થોડી વાર લાગી રહી છે. પણ મહત્ત્વનો વિષય એટલું જ છે કે કોઈ જાનહાનિ નથી અને આગ અત્યારે કોઈ જગ્યાએ સ્પ્રેડ નથી થઈ રહ્યું. અમારી ટીમો એને કાબુ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. ટૂંક સમયમાં એનો કાબુ પણ આવી જશે.
આજ રોજ પાલનપુર એપીએમસીમાં શોર્ટ સર્કિટ લાગવાના કારણે સવારે આગ લાગી ગઈ હતી અને આગે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. એમાં 8 દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. તો નગરપાલિકા અમારા ચેરમેન શ્રી સ્થળ ઉપર તરત દોડી આવ્યા હતા અને નગરપાલિકાને ફાયર બ્રિગેડ બોલાવ્યા હતા અને બાકી ઊંઝાના, સિદ્ધપુરના ફાયર બ્રિગેડ બી બોલાવ્યા હતા અને આગને કાબૂમાં લેવામાં આવી છે. અને એમાં 8 દુકાનો બળીને સંપૂર્ણ ખાખ થઈ ગઈ છે અને વેપારીઓનો અંદાજે 3 કરોડનો માલ બળીને સાફ થઈ ગયો છે. એમાં રાયડો છે, એરંડા છે અને બારદાન છે.
અત્યારે કેવી પરિસ્થિતિ છે આગને લઈને?
અત્યારે આગ તો ચાલુ છે, પણ ફાયર બ્રિગેડ ઓલવવાની કોશિશ કરી રહ્યા છે.
ઓકે, શું નામ?
વિનોદભાઈ પટેલ.
ઓકે, શું બનાવ બન્યો?
આગ લાગેલી હતી.
નવે
શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી હતી. પાલનપુર નવાગંજ બજાર G28માં મારે જય માતાજી ટ્રેડિંગ કંપની નામની પેઢી ચાલે છે, જેમાં હું બારદાનનો વેપાર કરું છું. 5થી 6 લાખ રૂપિયા કેશ પડેલી હતી, એ પણ એમાં આગ લાગેલી અને i10 ગાડી હતી, એ પણ એમાં બળી ગયેલ છે.
વહીવટી તંત્ર દ્વારા શું કરવામાં આવ્યું?
હા,
વહીવટી તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવ્યા છે તંત્ર દ્વારા?
તંત્ર દ્વારા આગ ઓલવવામાં આવી રહ્યું છે અને તમામ અધિકારીઓ હાજરમાં છે. અત્યારે
ચેરમેન સાહેબ ઘટના
અત્યારે
ચેરમેન સાહેબને બધા ઘટના સ્થળ ઉપર પહોંચી આવેલ છે, જેમણે સારો સપોર્ટ કરેલો છે, પણ આગ કાબૂમાં આવી રહી નથી.
અંદાજે કેટલા લાખોનું નુકસાન થયું છે?
અંદાજે 10 દુકાનમાં થઈને ઓછામાં ઓછું 7થી 8 લાખ, 8 કરોડ રૂપિયાનું નુકસાન હોવું જોઈએ.
આજે સવારે માર્કેટમાં 10 વાગે મારા પર ફોન આવ્યો. હું મોટી ભટાલ મારા ગામમાં વતનમાં લગ્નમાં હતો, તો મિત્ર, અમારા વેપારી મિત્ર શ્રી મોતીબેનનો ફોન આવ્યો કે સાહેબ, ગંજમાં આગ લાગેલી જી લાઇનમાં. એટલે કીધું માપની આગ લાગેલી છે, તો અમે નગરપાલિકાનો કોન્ટેક્ટ કરતા નગરપાલિકા દ્વારા 3 ફાઇટરો આવેલો કે કાબૂમાં આવી જાય. પણ ફેર ફોન આવ્યો વેપારી કે સાહેબ, આ તો ભયંકર આગ લાગી છે. તો તાત્કાલિક આપણા ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ તેમજ આપણા વિધાનસભાના અધ્યક્ષ માન્ય શંકરભાઈ સાહેબનો કોન્ટેક્ટ કરતા તેમને તાત્કાલિક ડીસા નગરપાલિકા, ઊંઝા નગરપાલિકા, સિદ્ધપુર નગરપાલિકા અને ડેરીના એમડી શ્રી સંગ્રામભાઈ સ્થળ ઉપર હરુભરું આવ્યા અને તેમને પણ પાણીના ટેન્કરની વ્યવસ્થા કરી. તેમજ પ્રાંત સાહેબનો કોન્ટેક્ટ, પ્રાંત સાહેબ પોતે પણ આવેલા સ્થળ ઉપર, માન્ય આપણા સમાન હતા કલેક્ટર શ્રી આવેલા, તેમજ એસપી સાહેબ, તેમજ તમામ કર્મચારી મિત્રો સ્થળ પર આવી અને જે આગ લાગી હતી કાબૂને જહેમત લઈ અને ખૂબ જહેમત બાદ 3 કલાક પછી જે આગ હતી કાબૂમાં લીધી. અંદાજે વાત કરીએ તો લગભગ 8 એક પેઢીઓમાં નુકસાન થયેલ છે. નુકસાનની વાત કરીએ લગભગ અત્યારે મેં સર્વે કર્યું નથી, પણ અમારા અંદાજ મુજબ 5 કરોડનું નુકસાન થયેલું એવું મને અંદાજે લાગે છે.